આઝાદીના 75 વર્ષ બાદ પણ પ્રજા સમસ્યાઓથી ત્રસ્ત થઈ ગઈ છે. વડોદરામાં પ્રાથમિક સગવડ મુદ્દે શુદ્ધ પાણી, પૂરતા પ્રેશરથી પાણી અને યોગ્ય ચોમાસા દરમિયાન યોગ્ય પાણીના નિકાલની પણ તંત્ર પાસે જાણે વ્યવસ્થા નથી. પ્રજા દર વર્ષે અવાજ ઉઠાવે છે, પણ પ્રજા પ્રશ્નોનો અવાજ બહેરા તંત્રના કાને જઈને પાછો આવે છે. શહેરના સોમા તળાવ આસપાસની અનેક સોસાયટીઓમાંથી 80 મીટર લાંબી વરસાદી કાંસ ફાયદાકારક નહીં પણ આપત્તિરૂપ બની છે. દર ચોમાસે કાંસનું લેવલ કરતાં ઉપર રસ્તા ઉપર પાણી આવી જતા રહીશોના ઘરોમાં પાણી ઘૂસવાની સમસ્યાનો સામનો કરવો પડે છે. ઘરોમાં પાણી પ્રવેશી જતા ઘરના સામાન, ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોને પણ નુકસાન પહોંચે છે. અલગ અલગ સોસાયટીઓમાંથી પસાર થતી આ ખુલ્લી કાંસમાં વરસાદ પડતા પાણી ભરાઈ જતા અજાણ્યા વાહન ચાલકો પણ આ માર્ગ જાનલેવા સાબિત થતો હોય છે. ઓચિંતા સમયે વાહન કાંસમાં ખાબકી જાય એવા બનાવો પણ સામે આવ્યા છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો સતત આ સમસ્યાથી ત્રાસી ગયા છે. સ્થાનિક મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલે પણ વારંવાર મહાનગરપાલિકા અને તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરી છે, છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. રહીશો કહે છે કે તંત્ર માત્ર આશ્વાસન આપે છે, પણ કામના નામે શૂન્ય કામગીરી થઈ રહી છે. જાણે તંત્ર કુંભકર્ણની નિદ્રામાં મસ્ત છે. રહીશોએ ફરી એકવાર ઉગ્ર રોષ વ્યક્ત કરતા તાત્કાલિક પગલાં લેવાની માંગણી ઉઠાવી છે. તેમનો સ્પષ્ટ સંદેશ છે કે જો હવે કાંસની યોગ્ય સફાઈ, કવરિંગ અને રોડ લેવલના નિર્માણ જેવા કામગીરી નહીં થાય તો તેઓ તંત્ર સામે આંદોલન કરશે. ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાનું આ વર્ષે ઇલેક્શન પણ છે, તેવા સમયમાં મતદારો હવે શું મિજાજ દર્શાવે છે તે તો આવનાર સમય જ બતાવશે.